Friends, welcome to my channel. હું ભાવના લાદાવાલા આજે તમારા માટે એક સ્પેશિયલ નવી જ વસ્તુ લઈ આવી છું. એ આપણે પૂરીની સેન્ડવિચ બનાવીશું. જનરલી આપણે બ્રેડમાંથી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે પૂરીમાંથી સેન્ડવિચ બનાવીશું. એના માટે હું તમને સામગ્રી કહી દઉં. આ પૂરી છે, આ હંકડ છે, બાંધેલું દહીં, ગ્રીન ચટણી, આ રેડ ચીલી સોસ, બાફેલા બટેટા મેશ કરેલા છે, ટામેટું સમારેલા છે, લીલી ડુંગળી, ધાણા, કેપ્સિકમ, ટોમેટો કેચઅપ અને મરીને મીઠું. તો હવે આપણે રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે આ મેશ પોટેટો લેવાના છે. એમાં ટામેટાં, કેપ્સિકમ, ધાણા, લીલી ડુંગળી, આ ગ્રીન ચટણી 2 ચમચી, રેડ ચીલી પેસ્ટ, મીઠું સ્વાદ પ્રમાણે, ટોમેટો કેચઅપ અને આ હંકડ છે. તમે એ લઈ શકો છો કે પછી મેયોનીઝ, તમારે જે નાખવું હોય એ નાખી દેજો. 3 ચમચી હંકડ લીધું છે અને મરી પાવડર. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું, પછી હું તમને બતાડું. જુઓ, આપણે બધું સરસ મિક્સ કરી દીધું છે, એટલે એનું ફિલિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પૂરી લઈને પૂરી ઉપર આવી રીતના પ્રેસ કરીને પૂરણ ભરી દેવાનું છે અને એને આમ કરીને ફોલ્ડ કરીને શેકી લેવાની છે. ધારો કે તમારી પૂરી નાની હોય તો તમે 2 પૂરીની વચ્ચે ફિલિંગ કરજો, નહીં તો આવી રીતના. જનરલી આપણે પૂરી ગરમ ગરમ ખાઈ જાય, થઈ જાય, ખવાઈ જાય પછી છે ને વધતી હોય છે ને એ ખવાતી નથી. તો તમે આવી રીતના એની સેન્ડવિચ બનાવી દેશો તો બધાને બહુ જ ગમશે. તમે આ શેકાઈ જાય એટલે હું તમને કહું. જુઓ, આ આપણી પૂરીની સેન્ડવિચ બે બાજુ સરસ શેકાઈ ગઈ છે. ગુલાબી રંગની આવી રીતના શેકવાની છે અને પછી એને કેમની સર્વ કરવાની એ હું તમને બતાડું. જુઓ, આ આપણી પૂરી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. એને તમે ચટણી અને ટોમેટો કેચઅપ જોડે સર્વ કરશો તો બધાને બહુ જ મજા આવશે. તો તમે આ નક્કી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ બટન દબાવજો. Thank you.